આ છે મારા ખેતરનું જીરું કેસરિયા લાલ. જો મિત્રો, આપણા ખેતરનું જીરું તમે જોઈ લો. આવું જીરું ઉગ્યું છે. આવી રીતનું છે, માપે માપે. કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. આ ત્રીજા પાણીનું જીરું છે. ત્રીજું પાણી પીવરાઈ દીધું આમાં. એકચ્યુઅલી ત્રીજું પાણી પતી ગયું છે. આ ત્રીજા પાણીનું જીરું છે. હવે ચોથું ચાલુ કરવાનું છે, પણ નિંદામણ કરીને જે ખળબળ અંદર હોય ઉખાડીને. ખડ તો ભગવાન માતાજીની દયાથી ખડ છે નહીં આપણે, પણ ખડ ઉખાડીને જે હોય થોડું ઘણું એને ઉખાડીને પછી આપણે ત્રીજું ચોથું પાણી ચાલુ કરવાનું. આ મેં 11મા 12મા મહિનાની 10 તારીખે પાણી આને પીવરાયું હતું ત્રીજું. આવું 12મા મહિનાની 10 તારીખે પાણી પીવરાયું હતું ત્રીજું. આ બાજુ બીજો એક ક્યારો છે, જુઓ. આ ડુંગળી છે, ઓલા મૂળા છે, અને આ શું કહી દીજો, બટાકા. મેં કહી દીધું, જાઓ તો બટાકા. જો આ મૂળા, જો અલગ અલગ પ્રકારનું છે. જો ચાકર દેખાય તમને? જઈ ચાકર બહુ પડ્યો. સારું હાલો તાણે, કેવું લાગ્યું આપણું જીરું કોમેન્ટ કરી દેજો.